નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે જોવાનું વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠ ની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, એમાં પણ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર પાંચ એક માત્ર દાખલો જોવાનો છે. બરાબર, અગાઉના વિડીયોની અંદર આપણે બધા સ્વાધ્યાય જોયા છે, બધા સ્વાધ્યાયના વિડીયો જોયા છે, મસ્ત મજાની રીતે ડીપમાં સમજ્યા છીએ. એના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. જો તમે નવા છો વિદ્યાર્થી મિત્રો તો તમે એ દાખલા જોઈ આવજો, તમારું ગણિત સ્ટ્રોંગ થઈ જશે, પાવરફુલ થઈ જશે. બરાબર, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ. બાકી લાઈક કરવાનું, શેર કરવાનું, કોમેન્ટ કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું આવું ભૂલવાનું નથી. બરાબર છે, ચાલો જોઈએ. સરવાળો કરો પ્રશ્ન પાંચ એ શું કે છે કે પાંચમો એ કે સરવાળો કરો કોનો કોનો, તો પી કૌંસમાં પી માઇનસ ક્યુ અલ્પવિરામ ક્યુ કૌંસમાં ક્યુ માઇનસ ક્યુ અને આર કૌંસમાં આર માઇનસ પી નો. તો જ્યાં જ્યાં અલ્પવિરામ અને અને દેખાય, અલ્પવિરામ અને આ વસ્તુ દેખાય ત્યાં મૂકી દેવાનું શેની નિશાની? સરવાળાની નિશાની. શેની નિશાની? સરવાળાની. તો લખીએ પી કૌંસમાં P minus Q plus Q કૌંસમાં Q minus R plus R કૌંસમાં આર માઇનસ પી. ઓકે, આગળ જોઈએ. ચાલો, બરાબર, શું આવશે આગળ? તો પી નો ગુણાકાર પી સાથે થાય તો શું આવે? પી સ્ક્વેર. પી નો ગુણાકાર માઇનસ ક્યુ સાથે એટલે minus P Q plus Q નો ગુણાકાર ક્યુ સાથે એટલે ક્યુ સ્ક્વેર માઇનસ ક્યુ નો ગુણાકાર આર સાથે એટલે minus Q R plus R નો ગુણાકાર આર સાથે એટલે આર સ્ક્વેર માઇનસ આર નો ગુણાકાર પી સાથે એટલે માઇનસ પી આર. ખબર પડી દરેક વિદ્યાર્થીઓને શું કર્યું તે? આ બધાને વારાફરતી વારાફરતી અંદર અંદર ગુણાકાર કરેલા છે. ચલો જોઈએ જવાબમાં શું કે સજાતીય પદ દેખાય છે? નથી દેખાતા, પરંતુ આને તમે અરેન્જ કરીને સારી રીતે ગોઠવી દો. P square plus Q square plus R square સાથે સાથે લખો, જોજો P square plus Q square plus R square minus શું આવશે? P Q minus Q R minus P R. Okay, ચલો આ રીતે લખશો સારું લાગશે. બરાબર છે, આ થઈ ગયો છે શું તમારો જવાબ. ઓકે, ચલો જોઈએ આમાં હજી ઘણા વિદ્યાર્થીઓને સારી એવી બાબત ખબર પડતી હોય તો આ રીતે લખશે P square plus Q square plus R square અને બધાની અંદરથી શું કોમન કાઢશે? માઇનસ કોમન કાઢીને અને કૌંસની અંદર લખશે P Q plus Q R plus P R. આ જવાબ પણ કેવો છે? સાચો છે. ઓકે, ઉપર વાળું લખો કે નીચે વાળું, બંને જવાબ સાચા છે. જોઈએ નેક્સ્ટ પાંચ નો બી જોવાનો છે. તો પાંચ નો બી શું કહે છે?
સરવાળો કરો. કોનો કોનો? ટુ એક્સ કૌંસમાં z minus x minus y અને ટુ વાય કૌંસમાં z minus y minus x નો. ઓકે, ચાલો, તો બહુ જ ઈઝી છે આ સરવાળો, બહુ જ ઈઝી છે. ચાલો તો જોઈએ, ટુ એક્સ કૌંસની અંદર z minus x minus y plus કૌંસમાં આ ટુ વાય કૌંસની અંદર z minus y minus x. Okay, ચાલો જોઈએ કે અંદર અંદર ગુણાકાર જ કરવાનો પહેલા તો, બરાબર? તો બરાબર ટુ એક્સ નો ગુણાકાર ઝેડ સાથે એટલે two x z, okay, minus two x નો ગુણાકાર એક્સ સાથે એટલે two x square minus two x y. ખબર પડી ને ક્યાંથી આવ્યા? કેમ કે ટુ એક્સ નો ઝેડ સાથે એટલે પહેલું પદ, ટુ એક્સ નો માઇનસ એક્સ સાથે એટલે બીજું પદ, ટુ એક્સ નો માઇનસ વાય સાથે એટલે આ ત્રીજું પદ. ઓકે, વચ્ચે નિશાની પ્લસ છે એટલે ટેન્શન કાંઈ નથી. ટુ વાય નો ગુણાકાર ઝેડ સાથે two y z minus two y નો ગુણાકાર માઇનસ વાય સાથે એટલે શું આવશે? માઇનસ ટુ વાય સ્ક્વેર, અને ટુ વાય નો ગુણાકાર માઇનસ એક્સ સાથે એટલે માઇનસ ટુ એક્સ વાય, શું આવશે? Minus two x Y. ચલો ઓકે, ચલો હવે આપણે ગોતવાના સજાતીય પદો. કેવા પદો ગોતીશું આપણે? સજાતીય પદો. સજાતીય પદો છે આમાં કે ભાઈ માઇનસ ટુ એક્સ વાય અને માઇનસ ટુ એક્સ વાય, આ એક સજાતીય પદ છે. બાકી તો આની અંદર કશું જ સજાતીય પદમાં નથી. તો ચાલો આપણે ઘાત મોટી ઘાત વાળા પદો પહેલા લખવાનું શરૂ કરીએ. બરાબર, અહીંયા માઇનસ ટુ એક્સ સ્ક્વેર એટલે માઇનસ ટુ એક્સ સ્ક્વેર, અહીંયા છે માઇનસ ટુ વાય સ્ક્વેર, પછી આગળ લખીશું આ minus two x y minus two x y કેટલું થઈ જશે? માઇનસ ફોર એક્સ વાય. ખબર પડી? Minus two x y minus two x y એનું થઈ જાય માઇનસ ફોર એક્સ વાય. એની સિવાય વધ્યા કયા પદો? Plus two y z plus two y z અને છેલ્લે આવશે plus two x z plus two x Z. Okay, ચલો આ થઈ ગયો તમારો શું જવાબ. આવડે ને આવું હેલો હેલો છે હો. ઓલા બધા દાખલા કર્યા તેમાંથી શોર્ટ શોર્ટ કરતા હવે આપણે થોડુંક આગળ વધવાનું ને, આ સ્ટેપ વાઇઝ દાખલા છે. ઓકે, નેક્સ્ટ સી નંબરનો દાખલો શું છે? બાદ બાકી કરો. ચાર એલ કૌંસની અંદર દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ ટુ એલ માંથી ત્રણ ત્રણ એલ કૌંસમાં એલ માઇનસ ચાર એમ પ્લસ પાંચ એન બાદ કરવાનું છે. એકદમ ઈઝી, મેં કીધું હતું માંથી શબ્દ હોય માંથી, ત્યાં કઈ નિશાની મૂકી દેવાનું? આ કાઢીને શું મૂકવાનું? માઇનસ ની નિશાની, ને પાછળ વાળાને ક્યાં નાખી દેવાનું? આખું કૌંસની અંદર. ઓકે, ચાલો તો એવું જ કરવાનું છે. આપણે પહેલા પદ લખી દઈએ. પહેલું જે આપ્યું છે તે ચાર એલ કૌંસની અંદર દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ ટુ એલ માંથી છે એનું શું થઈ જશે અહીંયા? માઇનસ કૌંસની અંદર ત્રણ એલ કૌંસમાં એલ માઇનસ ચાર એમ પ્લસ પાંચ એન.
ઓકે, તો સૌથી પહેલા નાના કૌંસ છોડવાના હોય. કયા કૌંસ છોડવાના હોય? નાના કૌંસ છોડવાના છે, બરાબર? ખાસ ધ્યાન રાખજો. ચાલો જોઈએ આગળ કે બરાબર ચાર એલ નો ગુણાકાર દસ એન સાથે એટલે શું થઈ જાય? ચાલીસ એલ એન માઇનસ ચાર એલ નો ગુણાકાર ત્રણ એમ સાથે એટલે ચાર તેરી બાર એલ એમ પ્લસ ચાર એલ નો ગુણાકાર ટુ એલ સાથે એટલે શું થઈ જાય? ચાર દુ આઠ એલ સ્ક્વેર. માઇનસની નિશાની આમનમ, મોટો કૌંસ પણ આમનમ, કારણ કે અંદર હજી નાનો કૌંસ છોડવાનો બાકી છે. તો સૌથી પહેલા નાનો કૌંસ છોડીએ તો ત્રણ એલ નો ગુણાકાર એલ સાથે તો શું થઈ જાય? ત્રણ એલ સ્ક્વેર માઇનસ ત્રણ એલ નો ગુણાકાર ચાર એમ સાથે એટલે માઇનસ બાર L M, sorry minus બાર એલ એમ પ્લસ ત્રણ એલ ગુણ્યા પાંચ એન એટલે થઈ જાય પંદર એલ એન. ઓકે, ચાલો જોઈએ આગળ. બરાબર ચાલીસ L N as it is minus twelve L N as it is plus eight L square. As it is મતલબ જેવા છે તેવા, બરાબર, જેસે તે. હવે જો અહીંયા કૌંસ આખો ખુલી ગયો એટલે માઇનસની નિશાની ક્યાં જશે? અંદર જશે. અને માઇનસની નિશાની અંદર થાય એટલે મેં શું કીધું હતું? ઢુસુમ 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 થાય. આવું આઠ પોઈન્ટ એક માં વાત કરી હતી દાખલા નંબર બે માં. ન્યા જે ઢુસુમ ઢુસુમ થાય એટલે અંદર માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ કરવાનું છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો અહીંયા. ઓકે, ચાલો, કેમ કે માઇનસ છે એટલે અંદર નિશાની બદલે ને એટલા માટે આપણે કૌંસ કર્યો છે. તો શું થઈ જાય? Minus three L square plus twelve L M minus fifteen L N. Okay, હવે સજાતીય પદોને ભેગા કરો અને જવાબ લખો. બરાબર, ચાલીસ એલ એન એક એલ એન છે, હા, માઇનસ પંદર એલ એન. ઓકે, ચાલીસ એલ એન માઇનસ પંદર એલ એન. ઓકે, અહીંયા માઇનસ બાર એલ એમ છો, મિસ્ટેક થઈ છે લખવામાં, જોજો આવું તમારે ન થાય, ધ્યાન રાખજો. ચાલીસ L N minus twelve L M eight L square. Okay, બધું બરાબર છે. અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ, બરાબર. ચાલો, તો હવે જોવાનું minus twelve L M plus twelve L M તો શું થઈ જાય? ઝીરો થઈ જાય. તેમ છતાં ચાલો લખીએ આપણું minus twelve L M plus twelve L M. Okay, હવે અહીંયા આવશે છેલ્લે શું આવશે? પ્લસ, જો આ બે પાસે પાસે છે, plus eight L square minus three L square. તમને ડાયરેક્ટ જવાબ આવડે તો ડાયરેક્ટ સ્ટેપમાં લખી શકો, હું સમજાવવા માટે એટલું લખી રહ્યો છું લાંબુ, બરાબર. ચલો બરાબર, ચાલીસ એલ એન માઇનસ પંદર એલ એન એટલે કેટલા થઈ જશે? ચાલીસ માંથી પંદર જાય એટલે વધશે પચીસ. તો પચીસ એલ એન આ થઈ ગયું તમારું ઝીરો, ને વધ્યું કેટલું? પ્લસ five L square. Okay, આ તમારો થઈ ગયો જવાબ. બાદબાકી કરી નાખી તમે, થઈ ગઈ ક્લિયર. ચલો, આમાંય ઘણા વિદ્યાર્થીઓ આવો જવાબ લખશે કે સાહેબ બે માંથી પાંચ એલ પાંચ એલ કોમન નીકળે, પાંચ એલ કોમન નીકળે તો અંદર વધે પાંચ એન પ્લસ એલ. આ જવાબ પણ તમારો સાચો થાય હો, કાંઈ ટેન્શન લેતા નહીં, બંને જવાબ સાચા. નેક્સ્ટ ડી દાખલો. ડી દાખલો શું કહે છે, ખાસ ધ્યાનથી કે બાદબાકી કરો. ચાર સી કૌંસમાં minus A plus B plus C માંથી ત્રણ એ કૌંસની અંદર A plus B plus C minus two B કૌંસની અંદર A minus B plus C. આ દાખલો ખાસ ધ્યાન રાખજો. આ દાખલો હું આઈએમપી તરીકે કહું છું અને ધ્યાન રાખવાનું કહું છું. હું કહું છું ધ્યાન રાખવાનું છે. હું રાખવાનું છે એમાં ધ્યાન, ક્યાં ધ્યાન રાખવાનું છે? નિશાનીમાં. નિશાનીમાં ધ્યાન રાખજો, નહીતર આ દાખલો ખોટો પડશે. હું કઈ રીતે ગણું છું ખાસ ધ્યાનથી જોઈ રાખજો. હું આ દાખલામાં કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ નહીં કહું, દરેક જગ્યાએ પોઈન્ટ કહીશ કે અહીંયા ધ્યાન રાખજો, મેન મેન વસ્તુ બતાવીશ, જોજો. પછી ન કહેતા કે સાહેબ આવું કેમ, આવું કેમ, એવું ન પૂછતા. ખાસ ધ્યાનથી જોઈ લેજો શું છે મેન વસ્તુ, બરાબર? અત્યાર સુધી હું બધે કહેતો આવ્યો ને, બધે બધું કીધું છે, અહીંયા એ જ વસ્તુનો ખાલી ઉપયોગ કરીશ. જોજો, કાંઈ વાંધો નહીં, તમે મારા મિત્રો છો ને એટલે હું આમાંય બધું કહેતો જઈશ હો, ટેન્શન ન લેતા. ચાલો તો જોઈએ આપણે પહેલેથી શું છે. પહેલા તો આપણે બેઠું લખીએ છીએ. ચાલો, ચાર સી કૌંસની અંદર minus A plus B plus C માંથી નિશાની છે એટલે એનું કરી નાખ્યું આપણે એ માઇનસ. પછી આપણે લખી નાખશું શું? કૌંસ. કૌંસ લખીશું બેઠો ત્રણ એ કૌંસમાં A plus B plus C minus two B કૌંસની અંદર A minus B plus C. Okay, તો સૌથી પહેલું કામ નાના કૌંસ છોડવાનું. કયું કામ? નાના કૌંસ છોડવાનું, બરાબર. ચાર સી, તો ચાર સી માઇનસ એ સાથે અંદર ગુણાય કે ન ગુણાય? જોજો અહીંયા આ ગુણાકાર તો કરવાનો ને આપણે. ચાર સી નો ગુણાકાર માઇનસ એ સાથે, ચાર સી નો ગુણાકાર પ્લસ બી સાથે, ચાર સી નો ગુણાકાર સી સાથે. આનો જવાબ શું આવે? શું જવાબ આવશે? જોજો, minus four AC plus four BC plus four C square. Okay, ચલો પછી નિશાની આવશે માઇનસ, અને હવે તમારે બધું લખવાનું છે. શાની અંદર લખશો તમે? હવે બધું કૌંસની અંદર લખવાનું. ઓકે, માઇનસ કૌંસની અંદર. હવે કૌંસની અંદરના કૌંસ છોડવાના છે. ત્રણ એ નો ગુણાકાર એ સાથે, ત્રણ એ નો ગુણાકાર બી સાથે, ત્રણ એ નો ગુણાકાર સી સાથે. તો ત્રણ એ સ્ક્વેર પ્લસ ત્રણ એ બી પ્લસ ત્રણ એસી.
ઓકે, હવે જોજો, હવે અહીંયા ભૂલ થવાની સંભાવના છે. મેં કીધું હતું ને તમને કહીશ કે ક્યાં ભૂલ થશે. અહીંયા ભૂલ થશે મારા ભઈલાઓ, ખાસ ધ્યાન રાખજો અહીંયા. ચાલો તો જોતા જાઓ. તો શું આવશે? માઇનસ ટુ બી, જોજો માઇનસ ટુ બી નો ગુણાકાર એ સાથે, તો શું થશે? Minus two A B. Minus two B નો ગુણાકાર માઇનસ બી સાથે, તો માઇનસ માઇનસ પ્લસ ટુ ના ટુ બેઠા, બી ગુણ્યા બી એટલે B square. Okay, minus two B ગુણ્યા સી એટલે માઇનસ પ્લસ માઇનસ ટુ ના ટુ બેઠા, બી ગુણ્યા સી એટલે બીસી. સમજાણી વાત? અહીંયા ધ્યાન રાખવાનું છે ને અહીંયા કૌંસ કરવાનો પૂરો. હવે માઇનસની નિશાની અંદર નાખી દેજો. હવે માઇનસની નિશાની અંદર નાખજો એટલે શું થશે અંદર? સાહેબ તમે કીધું એમ કે અંદર થશે ઢુસુમ ઢુસુમ ઢુસુમ. એટલે શું? માઇનસ અંદર જાય તો આ પ્લસ નું માઇનસ, પ્લસ નું માઇનસ, પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ. ઓકે, અંદર બધું બદલાઈ જશે. જોઈએ ચાલો, બરાબર માઇનસ ચાર એસી પ્લસ ચાર બીસી પ્લસ ચાર C square. Okay, minus three A square minus three A B minus three A C plus two A B minus two B square plus two B C. Okay, ચલો જોઈ લીધું, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા શું હતું આપણું? પ્લસ, તો પ્લસ નું માઇનસ, પ્લસ નું માઇનસ, પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ. ઓકે, બાકી રકમ બધી બેઠી છે, કોઈ જગ્યાએ કઈ ભૂલ નથી ને એ પણ જોતું જવાનું. ચાલો સજાતીય પદો કરો ભેગા. કયા પદો ભેગા કરો? સજાતીય. માઇનસ ચાર એસી, એસી ક્યાં છે? એસી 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 એસી, આ માઇનસ ત્રણ એસી. ચાલો તો જુઓ બરાબર માઇનસ ચાર એસી માઇનસ ત્રણ એસી. ઓકે, ચલો બીસી વાળા પદો પ્લસ ચાર બીસી, બીસી બીસી બીસી. ચાલો છેલ્લે પ્લસ ટુ બીસી. ચાલો પ્લસ ચાર B C plus two B C. Okay, ચલો સી સ્ક્વેર વાળું એક જ પદ છે, એ સ્ક્વેર વાળું એક પદ છે, બી સ્ક્વેર વાળું એક પદ છે, પરંતુ અહીંયા minus three A B plus two A B, minus three A B plus two A B. Okay, એ સિવાય હવે A square B square C square વાળા પદો લખવાના છે. હવે લાઈનમાં લખીએ minus three A square minus two B square plus four C square. Okay, ચાલો જવાબ લખીએ આનો.
બરાબર. માઇનસ ફોર એસી માઇનસ ત્રણ એસી એટલે કેટલા થઈ જાય? Minus seven A C plus four B C plus two B C એટલે six B C minus three A B plus two A B એટલે કેટલા થઈ જાય? Minus A B minus three A square minus two B square plus four C square. આ જવાબ તમારો કેવો છે? સાચો જવાબ છે. ઓકે, ચલો સાહેબ, ઘણી વખત આને અલગ રીતે લખ્યું હોય તો અલગ રીતે મતલબ કઈ રીતે લખશે એ પણ હું બતાવી દઉં. ચાલો, કઈ રીતે લખીને આપશે? A square B square C square વાળા પદો આગળ, તો minus three A square minus two B square plus four C square. એટલે આ પદો બધા શું કર્યા હોય? અરેન્જ કરીને આપે. એ માઇનસ એ બી પછી પ્લસ છ બીસી માઇનસ ચાર sorry minus seven S seven A. Okay, ચાલો, ભૂલાતું નથી ને? જોઈ લેજો. ઓકે, બરાબર છે. ચાલો, નિશાનીઓ ખાસ જોજો. આને પણ તમારો જવાબ કહી શકે, બરાબર? આ પદ શું કર્યા છે? ખાલી ગોઠવીને આપેલા છે. તમે ઉપરનું લખશો તો એ સાચું, નીચેનું લખશો તો પણ સાચું. અરે વાહ વાહ વાહ, તમારા માટે આવી ગઈ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન એપ્લિકેશન આવી ગઈ તમારા માટે. ડાઉનલોડ કરવાની તમારે, તમારે કોને કરવાની ડાઉનલોડ? તમારે તમારે કરવાની, તમારા દોસ્તો મિત્રો બધાને. સાહેબ કરવી તો છે પણ કઈ રીતે કરશું? એની લિંક તમને આપેલી છે કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. અને હા, આની ઉપર તમને મળવાનું છે તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના, જેમ કે સ્વાધ્યાય હોય, સમજૂતી હોય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. સરસ મજાના ભરપૂર લાભ મળે છે. એમાં ખાસ લાભ મેન કયો તમારો? પ્રશ્ન બેંક, એકમ કસોટી, પછી પાછું સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય. આમાં તો ખાસ ખાસ વસ્તુ કહેવાય, ઘણા વિદ્યાર્થીઓને ગાલા આવતું હોય, બરાબર છે? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ડાઉનલોડ તમે કરો, તમારા દોસ્તો મિત્રોને કરાવજો. જોઈએ, અરે વાહ, અહીંયા આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ સંપૂર્ણ પૂરું થાય છે. મળવાનું છે નેક્સ્ટ વિડીયોની અંદર શેની સાથે? સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર સાથે. છેલ્લું સ્વાધ્યાય છે હો, જોતા રહેજો, મજા આવશે તમને પણ. તમારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવાનું છે, તમારે ખ્યાલ છે ને? તમારા ઉપર ગર્વ થવો જોઈએ એમને. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર સાથે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.